તુષાર ભાઈ આપણે કેવા દેવી છો કોળી સમાજ કે કોળી સમાજ બરાબર હવે આ કોણ છે સતુભા દરબાર છે

અને ટુક માં અત્યારે જાજા સમય પછી આ છોકરા ને ખોળિયા ભુવન ને ખોળિયા ઉતરેલા હે માતાજી અને જૂનો થડો અહીંયા બે વાડી વટી નો રોડ ઉપર છે અહિયાં મોટું મંદિર છે એટલે જૂનો થડો છે કે નહીં હવે ઈ એમાં કઈ નામ નિશાન કઈ છે ઈ માતાજી નું મંદિર એનું ગળે માતાજી નું મંદિર છે પણ એમાંથી જૂની સ્ટોરી એવી કઈક છે કે જે સમય સમયે જે

હા એટલે ટૂંકમાં એના ઘડિયા બાપ એ પૂજેલી ને એના પૂર કેમ આપણને મળે એમ એના બાપ વ્યવહાર હતો માતાજી છોકરા ને મળ્યો એમ તો હવે માતાજી બધા મોટો ભેદભાવ રાખતા નથી બરાબર ને નહીં તો હવે માણા ભેદભાવ ભેદભાવ રખાય નઈ ને નો જ રખાય ને તો તમે કોળી છો ને હા તો આપડે બધા અમે દેવી પૂજક છીએ બરાબર હા હા હવે દેવી પૂજક બધા બે ને હવે ખાવું પીવું તો પડે ને અમે ખાઈએ જ છે ભાઈ ખાવ છો ને અમે અમારા ગામ માં ખાવી જ છે અમારે કઈ એવો ભાતભાવ છે જ નહીં નાનો કા મોટો કોઈ અમે એવી કાય છે ઓલું જ નથી દરબાર હોય તો અમારે બેઠો હોય ને કોળી હોય તો બેઠો હોય દેહ પૂજો હોય તો બેઠો હોય એમ નઈ એમ નઈ આપણે જે આભળશેઠ છે આભડશેઠ નો આપડે આભડશેઠ પણ અમારે લાગતો જ નથી હું એમ કઉ છું આભડશેઠ તમે નથી રાખતા પણ તમારા કુટુંબમાં રાખતા છે તમારા સમાજ મારા નહીં નહીં અમે હું જો હું છે ને પણ પંદર થી ગોળ વાળાથી તો આખ્યા નમું છું બરોબર છે એટલે રામાપીર ને રામાપીરે સૌરવ મંડપ કર્યો હતો સૌરવ મંડપ ની માલિક અઢાર વરણ ને એને હેઠળ બે હાર્યો હતો એને કીધું હતું કોઈ નાચ જાય કોઈ રાખશો નહીં એટલે અમે તો એ વખત એમને એમના માલ્યા લાવી છે અમારી માટે બધા માણસ છે એ મનુષ્ય એક જાત છે બાકી કઈ વસ્તુ નહીં અને બીજી વસ્તુ એક ઉન્યાથી સમાચાર છે મને કે જ્યાં તાવા કરે છે એ સતુ ભુવા એના હજાર હજાર રૂપિયા લે છે હજાર હજાર રૂપિયા નથી લેતા તો કેટલા લે છે તાવા નિમિત્તે તો એને તાવો કરવો હોય તો તાવન ખર્ચો કેટલો થાય એક તાવના પાંચસો રૂપિયાની મસાણીનો દસ શેર નો તાવો થાય માંથી વાળ કરે ને પણ પણ હું રૂપિયા લેવાનું મેલડી મેલડી અમારી દેવી છે વાઘરીની મેળડી માલવાળી એની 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 આટું હું લાવે ક્યાં લેસ પૈસા એની મસાણી મેરડીનો દસ શેર નો તાવો તમે વાળ કરો તો તમારે ખાતું દેવું પડે કે ન દેવું પડે અરે પણ હજાર રૂપિયા હે ના પણ હજાર રૂપિયા લેતા જ નથી પણ હું એમ કઉ છું કેટલા લઈશ જેની માથેથી થી વાવણ હોય એની માથે તાવા ના પાંચસો રૂપિયા લે અને એ થી દસ હજાર નો તાવો થાય એના બાકી દસ હજાર નો તાવા વસ્તુ લાવી દે ત્યાં પૈસા જોતા પણ એ નથી વાત દાદા તમે ધરમ કામ કરે છે તમારે એવડી બધી માનો ઉભે રહો માનો કે સરકારી નોકરી યાદ હોય એને સરકાર પગાર આપે તરી કામ કરે કે ન કરે હા આ તો આની માથે થી જેની માથે તો વાળા એની માં એની માથે ગમે એવું હોય એને વાળી નાખે હમ ઈ સિવાય લેતા નથી પણ રૂપિયા અને એ મસાણી નો મસાણી નો દસ થાય છે માલવાળી નો નહી મસાણી માં હોય કે ગમે મેલડી તો ખરા કે નહી મેલડી તો મેલડી જ છે શું કામ લે છે ધરમના નામે રૂપિયો નો લેવો જોઈએ ને અને એ રૂપિયા પાછો ક્યાં થાય છે એ તમને ખબર છે હે ક્યાં થાય છે જાહેર માં તમે પાછા ભાઈ એટલું તમે જાણ્યું તો આગળ બીજું કઈ નથી જાણ્યું બધું જાણ્યું તમે કહો ને મેં તો બધું જાણી બેઠો છું પૈસા કોને આપી દેશે એવું જ કઈ તમને જાણ્યું હા પણ તમે હું એ પૈસો ક્યાં જાય છે ક્યાં વાપરો મને બધી ખબર છે ક્યાં વાપરો તમે કહો તમને ખબર તમે મને મોઢે કયો કે એ પૈસા ક્યાં વપરાય છે એ કયો જાહેર માં દીકરીઓ ને એક ને એકવી લાખ દીધેલા છે એક ને સોળ લાખ દીધા એક ને તેર લાખ દીધા એક ને અગિયાર લાખ અગિયાર હજાર દીધા આવી રીતે કેટલી બીજા પહેલી તારીખે પાંચ અનાજ દીકરી સમૂહલગન કરે ને એ એકાવન થી હજાર સિત્તેર હજાર નો માખો સેટ આવે ને કર્યાવર નો ઈ લાવી દે અને અહિયાં આપડે એક દીકરી નો દોઢ થી બે લાખ નો કરિયાવર કરવાનો છે બીજા નંબર માં જે કોઈ ગરીબ દીકરીઓ આપડે ધ્યાનમાં હોય મને કીધેલું છે ગરીબ દીકરી હોય ખરેખર જરૂરિયાતમંદ હોય એનો બાપ નો હોય માં હોય ભલે પણ ગરીબ હોય અને ખરેખર જરૂર હોય તો આપણે એના ઘર માં નાખી દેવું પૈસા વપરાય માતાજી હોય ને ભાઈ માનો કે બગદાણા ધામ છે હવે બગદાણા માં રૂપિયો ક્યાંથી આવે છે કોણ દઈ જાય છે ખબર છે આપણને હા બધા જાહેર દાન જ આવે છે અને હવે તો નામ લેવાય છે પેલા નામ ન લેવાતું પણ અત્યારે તમને ખબર છે કે ન્યા કોઈ નો રૂપિયો કોઈને દીધો અત્યાર સુધી મને જો હું વિજપડી ગામ થી બોલું છું બરાબર પણ એમ તો તો પેલે મારે કિલોમીટર થાય છે અમને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી હજી કોઈ નું નાનામું જેટલું દાન આવે નાનામું આવે છે અત્યારે હું તમે નામ ને પોંચ ફાટાઇ દઉં તો પોચ ફાટે દેવા જાવ તો હા તો અત્યારે પૈસા તો નામ થી લેવાય છે તમે પોતાને તમારી મરજી હોય ને તો ત્યાંથી ગઈ છે બરાબર અને જે આ સતુભ હોય જે ધંધા ચાલુ કર્યા છે ને قالو اپ સતો ભન કોન્ફરન્સ મે લઈ લો તમ તો લઈ લો હા ર કોલ હોલ્ડ પર મુકવામાં આવ્યો છે કૃપા કરીને લાઈન પર રહો આપ جس વ્યક્તિ سے بات کر رہے ہیں انہوں نے આપકે કોલ કો હોલ્ડ પર رکھا ہے કૃપયા લાઈન પર बने रहिए The person you're speaking with has put your call on hold. Please stay on the line. तमारा कॉल होल्ड पर मुक्वामा आवेदोचे. कृपा करीने लाइन पर रहो. आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है. कृपया लाइन पर बनी रही. The person you're speaking with has put your call on hold. Please stay on the line. तमारा कॉल होल्ड पर मुक्वामा आवेदोचे. कृपा करीने लाइन पर रहो. आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है जो व्यक्ति ने कॉल करो तेमने तुम्हारा कॉल होल्ड पर रखो कृपा करी लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यू आर स्पीकिंग विथ हैजुट योर कॉल ऑन होल्ड प्लीज स्टे ऑन द लाइन व्यक्ति ने कॉल होल्ड पर हो छे। कृपा करी लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन यू आर स्पीकिंग has. हेजो હેલો હેલો મેં કીધું બેરિંગ મારી છે ઉપર તો હમણાં એનો સામો ફોન આવે ને એટલે હું તમને લઉં નંબર આપી જો મને વરે હું તમને આગળ વાત જ કરી દઉં ફોન આવે ને એટલે કરો મારે આમે જે વધારે જરૂર પડે છે એની ભઈ ફોન ની ઉપર આ નંબર છે ને એટલે ફોન ને ઉપડતા ખાલી સેવ હોય ને એનો દુપડા કારણ કે જોરાવાળા ને એટલે ફોન આવે ને એટલે ફોન એને ઓટો કટ કરેલા છે અંકનો નંબર આવે ને ઓટોમેટિક કપાઈ જાય

અને પણ ઓલા ગઢિયા એને કેવો તમ તારે અરે અમને ખબર જ નથી આ તો હમણાં ભોપાળું બધું નીકળ્યું છે હા તો ઈ તો વાત છે હા ભોપાળું તમને ખબર પડે તરત જાગો છો તો ઈ પેલા ન રખાય તમારી પાસે પણ ગજરૂ બાપા એ પૂજી લીધી બરોબર છે ગજરૂ બાપા એ પૂજી રજા લીધી અમારે દેવી પૂજક કોઈ રજા દીધી છે તમને પૂજવાની તો તમારે દેવી પૂજક પચાસ ટકા ઉપર દર રવિવારે દસ પંદર હજાર પબ્લિક હોય ટકા ઉપર પબ્લિક આપી જાવ હમણાં હું તમને કોન્ફરન્સ માં લો તેનો ફોન આવે એટલે તરત જલ્દી લો એને બરાબર અને કેજો કે રૂપિયા સુવિધા કેટલી છે હે

બાકી બીજાની લારીઓ છે પણ માતાજી કે